સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના સુથાર શેરી વિસ્તારમાં આવેલ અફઝલભાઈ રહીમના મકાનમાં તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસના રોજ સવારે આશરે સાડા ત્રણની આજુબાજુ મકાનમાં આગની ઘટના બની હતી. જે ઘટના બનતા ફાયર ટીમ તાત્કાલિક પહોંચી હતી અને આગ ઉપર કાબુ મેળવવા પ્રયાસો હાથ ધર્યા હતા. ભારે જહેમત બાદ આગ પર કાબુ આવ્યો હતો. જે ઘટનાથી અફઝલભાઈ રહીમભાઈને આગ લાગી હોવાનું નહીં પણ લગાડવામાં આવી હોવાનું અનુમાન થતા તેમણે ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકે પોતાના મકાનમાં આગ લગાડી હોવાની જાણવા જોગ ફરિયાદ પોલીસને આપી હતી. જેના આધારે પોલીસે તપાસ કરતા આરોપીઓએ અગાઉનું મનદુખ રાખી આગ લગાડવામાં આવી હોવાનું બહાર આવતા પોલીસે અરમાન હબીબભાઈ મકરાણી તથા રિયાઝ મહમદભાઈ મંડળી નામના બે શખ્સોની અટકાયત કરી હતી. પોલીસ તપાસમાં બંને શખ્સો દ્વારા પૂર્વ કાવતરું ઘડી આગ લગાડી હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે આરોપીઓ પાસેથી આગ કેવી રીતે લગાડી છે અને શેનાથી આગ લગાડી છે તે બધી વસ્તુનો મુદ્દામાલ કબજે કરી આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈ તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસના રોજ સવારે આશરે સાડા ત્રણ થી ચાર વાગ્યાના સુધીમાં કોઈ પણ સમયે અ, ધ્રાંગધ્રા સુથાર શેરી ખાતે આગ અકસ્માત, મકાનમાં આગ અકસ્માતનો બનાવ બને, જેમાં અફજલભાઈ રહીમભાઈ પોપટભાઈ કોરડિયા તેઓનું મકાન હતું અને તે મકાનમાં આગ લાગેલ, જે બાબતે અ, ફાયર બ્રિગેડ દ્વારા આગ ઓલવવામાં આવેલ તેમજ અ, તેઓની રજૂઆત આધારે પ્રથમ જાણવા જોગ દાખલ કરવામાં આવેલ, આગ અકસ્માતની જાણવા જોગ દાખલ કરવામાં આવેલ. ત્યારબાદ જાણવા જોગની તપાસ દરમિયાન એવું અ, જાણવા મળેલ કે આ આગ અ, અરમાન હબીબભાઈ મકરાણી તેમજ રિયાઝ મોહમ્મદભાઈ મંડલી બંને રહે ફૂલ ગલી ધ્રાંગધ્રા વાળાને આ અફજલભાઈ રહીમભાઈ સાથે કોઈ જૂની અ- અ- અંગત અદાવત બોલાચાલી થયેલ હતી. તેના આધારે તેઓના ઘરના નુકસાન કરવા માટે અ, તેમજ એને અ, આ સામાવાળાઓએ, આરોપીઓએ ફરિયાદી પાસે તે મકાનની ચાવી અ, માગેલ, પરંતુ તેઓએ આપેલ નહીં, જેથી તેની અદાવત રાખી અ, આરોપીઓ ઝઘડો તકરાર કરી અને પૂર્વયોજિત કાવતરું રચી અ, કોઈ જ્વલનશીલ પ- પ- પદાર્થ તેમજ અન્ય અ, માચીસ એ, સાથે લઈ જઈ અને મકા ફરિયાદીના મકાનમાં અ, બહારથી તાળું મારેલું હતું, જે તોડીને અ, મકાનમાં પ્રવેશ કરી અ, મકાનમાં આગ લગાવેલ હતી, જે બંને આરોપીઓને અ, પકડી લેવામાં આવેલ છે અને અ, તેઓ પાસે પાસેથી મુદ્દામાલ જે અ, બાઇક છે બધું રિકવર કરવામાં આવેલ છે અને અ, તેઓનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે અને અ, આગળ આગળ આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.